હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આજની વિડીયોમાં વાત કરીશું ઈંદીરા ગાંધી નેશનલ પેંશન સ્કીમ યોજના વિશે, કે જે લોકોને 60 વર્ષ ઉપર છે અને એ લોકોને જે દર મહિને ગવર્મેન્ટ તરફથી Indira Gandhi National Pension Scheme હેઠળ 1000 રૂપિયા જે સહાય મળે છે માસિક, એ લોકોએ દર વાર્ષિક હવે એનું કેવાયસી કરવું ફરજિયાત છે. જો કેવાયસી કરવામાં નહીં આવે તો એમના 1000 રૂપિયા, જે 1000 રૂપિયા કે 1250 રૂપિયા જે આવે છે એ આવતા બંધ થઈ જશે. એટલે આ યોજના હેઠળ કેવાયસી કરવા માટે જો તમને કોઈ સમસ્યા આવતી હોય, તકલીફ આવતી હોય તો તમે અમારી ઓફિસની મુલાકાત કરી શકો છો. અમારી ઓફિસ કણજરીમાં આવેલી છે, કણજરી આણંદ નડિયાદ. કણજરીમાં ઓફિસનું એડ્રેસ તમને નીચે સ્ક્રીન પર દેખાતું હશે કે કણજરી સાડી બજારમાં વડ સામે અલીઝા સિલેક્શનની બાજુમાં આપણી ઓફિસ છે, Asian Business Hub, Asian online service centre. અને સ્ક્રીન પર નંબર બી આપેલો છે 78 74 85 81 56. આ નંબર પર તમે કોન્ટેક કરીને ગમે ત્યારે કેવાયસી માટે આવી શકો છો. આધાર કાર્ડ અને ફોન સાથે લાવવાનો રહેશે.